ગુજરાતમાં surat અને વડોદરામાં સ્માર્ટ મીટરને લઈ છેલ્લા એક અઠવાડિયાથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે સરકારે સૌ પહેલા ગુજરાતની તમામ સરકારી ઓફિસમાં સ્માર્ટ મીટર લગાવી ટેસ્ટિંગ કરવાનો નિર્ણય કર્યો છે. સરકારી ઓફિસમાં પ્રયોગ સફળ ગયા પછી જ નવા સ્માર્ટ મીટર ઘરોમાં લગાવવામાં આવશે.
સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે ઉર્જા વિભાગના એમડી જયપ્રકાશ શિવહરે જણાવ્યું હતું કે લોકોનો વિશ્વાસ જીતી અને પછી પ્રોજેક્ટ આગળ વધારીશું. કોઈ જબરજસ્તી કરવામાં આવશે નહીં. સરકારી કચેરીમાં સ્માર્ટ મીટર લગાવીશું. જ્યાં મીટર લાગ્યા છે ત્યાં લોકોને સમજાવાશે. પેન્ડિંગ બિલ ઈએમઆઈમાં લેવામાં આવતા હતા. જૂના અને નવા મીટરની રકમ બેલેન્સ કરવામાં આવશે. વપરાશ પ્રમાણે ટેરિફ પ્લાન છે, એટલે કે ટેરિફ સમજી લોકો વિચારણા કરે, લોકોને સંતોષ થાય તે બાદ જ આગળ વધીશું. હાલ સરકારી કચેરીમાં શરૂઆત કરીશું.
વધારે છે, વધારે ફરે છે એવું છે. અમુક કન્ઝ્યુમરને એવું નથી, પણ બહુ બધા કન્ઝ્યુમરને એવું ડિસ્પ્યુટ છે કે ખરેખર આ મીટર ફાસ્ટ છે. પણ આપની તો એ જ વિઝન છે ડિસ્ટ્રીબ્યુશનનું કે ગ્રાહકને સેટિસ્ફેક્શન થાય, એટલા માટે અત્યારે હાલ એમ- એમનું જૂનું મીટર સિરીઝમાં લગાવવામાં આવેલું છે. તો પછી એ લોકો જાતે ડિસિઝન લઈ શકે છે અને જોઈ પણ શકે છે અને અમે પણ એક્સપ્લેન કરીશું અઠવાડિયા દિવસ કે ખરેખર આ મીટર બરાબર છે કે નહીં.
વધુમાં જણાવ્યું હતું કે મીડિયામાં રિપોર્ટેડ તમામ કેસ શોધવા પ્રયાસ કર્યા છે. તમામ કેસમાં તપાસ કરાવી છે. એક પણ બાબતમાં તથ્ય જોવા મળ્યું નથી. જ્યારેથી કન્ઝ્યુમર તરીકે છે ત્યારથી અમારી પાસે ડેટા છે. જે લોકો સ્માર્ટ મીટરમાં અત્યાર સુધી ચૂકવણી કરી રહ્યા છે તેમની જો કોઈ ફરિયાદ આવે એમાં તપાસ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. Bureau report, Hind T V news, Surat.